એ લખીમાં મને આ ભરતભાઈની ગાડી હાકીને આ ગાડી ગમતી નથી, શું કરશું?
હવે લે ને.
હે આજકીમાં બધી સાફ સફાઈ કામ લઈ લે.
થાર લે થાર.
ખાલી શોખ આવ્યો, ખાલી શોખ જ છે.
સોખાઈમાં ઓ એમ કો સોખાઈ.
નહીં નહીં,
ફાઇનલી અત્યારે અમારે બેને જવાનું છે માંગરોળ નવરાત્રી કરવા.
જરા દી આજ એકવાર લઈ જાય કે બધી.
જાદી એટલે હાસી વાત છે, મને કેટલા સમયથી તો ફરવા બે ગયા નથી. હા, મહેમાન બે આવવાનો કંઈક પ્લાન લાગે.
ફાઇનલી કે મહેમાનનું મુહૂર્ત આવી ગયું.
આવી ગયું મહેમાન ને. કાલે સવારબેનના મહેમાન આવવાના છે લાડવા લઈને. બેન કોફી પી લો એકચ્યુઅલીમાં.
વાહ વાહ વાહ, thank you. લે.
વાહ, લખી મારા છોકરાઓને હિંચકાવે.
તો મારો બબલો રે.
આમાં જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો છે દસ જેવું, મારે જવાનું છે વાડીએ. લખીમાં અને સંજયભાઈ જો અત્યારે અહીંયા બેઠા બાવને રમાડે.
આજ લખીમાન લીધી.
હે
એ આજ લખીમાન ત્રણ ચાર દી આજ લીધી.
હમ
હમ
લેખ
બહુ થારમાં પડ્યો, હવે હવે ખબર પડે ને કેમ પાણી ભરાય.
હમ થાર થાર મામા મામા.
થાર થાર હે કઈ દીનો. આ આ તો લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કર દો.
જોઈ લે જોઈ લે જોઈ લે, ગાડી કરી દે તરત.
હાલો તો લખીમાં હું જરાક વાડીએ આંટો મારતા હોઉં ને પાણી ચાલુ કરતા હું બગીચાની અંદર.
સારું બે ઠેકાણ કરી દે ભાઈ.
મમ્મી તારા હગા એમાં કોક જો જો આવ્યા, જો મહેમાન આવે.
એ એ તો મારા હગા છે.
મોટું થાય એટલે ફોન આવી જાય ફોન.
જો આ મોટી છે ને તેને વેચીને આપણે સિક્સટીન પ્રો મેક્સ લેવાનો છે. મમ્મી થાર લેવી?
થાર લેવી એની. હા,
એ તો તારા આખી ધારી આખો ખાલી કરી ને તો થાય.
થાર આપણે કામ. હા તો આખી ભેહું વેચને થાર આવી જાય.
એ
પછી મારે
થાર મમ્મી કેમ ગાડી આવે? મસ્ત આવે ને? હે ગમે કે નહીં?
જોઈએ.
પીડી હોય તો રૂડી લાગે કે નહીં?
હવે એ આખી ભીમું થાય, થાર આવે છે ને ભીમો આવે છે ને પાડો આવી જાય.
એ પાડો થાર છે, એ પાડો ભાઈ.
એ ભાઈ ગયો વાટજો.
ભેહું આખી વેચ નાખી તો કે હા કે પાડો આવી.
આડી કપાસાની વીણે જ ગોચે.
કઈ વાંધો નહીં, હાલો સીધા જઈએ વાડીએ ને મોટર ચાલુ કરીને હેલો આવે છે, પાછો આવીને અહીંયા બ્લોગ કન્ટિન્યુ કરું.
એને આકી મેલ જાય કપાસાની વીણે ગોચે સચ્ચા.
આજ કેમ આ બધી સાફ સફાઈ કામ લઈ લે?
ખાલી શોખ આવ્યો, ખાલી શોખ જ છે.
સોખાઈમાં ઓ એમ કો સોખાઈ.
નહીં નહીં,
આ ગુલાબડીમાં કોઈ આજે હું કોઈ અડ્યું નથી કોઈ અહીંયા. ને હવે પહેલી વાર હું તો કામ હોય છે, કામ છે સમજ ને. મહેમાન બેમાન આવવાનો કંઈક પ્લાન લાગે.
ફાઇનલી કે મહેમાનનું મુહૂર્ત આવી ગયું.
આવી ગયું મહેમાન ને. કાલે સવારના મહેમાન આવવાના છે લાડવા લઈને. લાડવા લાડવા આપણે આપણે બનાવી નાખી.
આની પર બનાવી નાખેલા બધા. વાંધો વાંધો. આ ડાયરેક્ટ કાપી નાખી.
સાફ સફાઈ હાલે.
આની બધો હુકાલ છે, બે ડાયરેક્ટ હુકાલ છે, કાપી જ નાખે.
મસ્ત મજાની ગુલાબડી છે ને, કોઈ હું એટલે પાંચ છ દી ફરીએ પણ કોઈ પાણીનું એક ડબલું નાખ્યું ને.
મેં નાખ્યું તું,
કાલે જ કહું છું પણ હું કઈ
હમ નાખ્યું તો
મેં નાખ્યું તું.
કાલ હું
પણ હા કોઈ નાખ્યું નથી પાણીમાં.
કંટો એવો પડ્યો તો તે પણ શું કર્યું? હું ગાળવા જાય રેવા જ દો તો એને ખબર છે મને ગાળવાનો કેટલો શોખ છે, તો ન હુકાવા દો.
આ જો આ બધી હુકાવા માંડ્યા ઝાડવા. હા કઈ
છોકરા રહી નહીં તો પછી હું કરું?
છોકરા તો હસાવવા પડે ને. હવે કઈ વાંધો નહીં, હાલો ભાઈ બધું કામ કરો, મહેમાન આવવાનું છે તો બધી તૈયારી કરી લો એકચ્યુઅલીમાં.
એ રાવા દે. આ
છે ને ભાઈ મારો સમય નબળો હાલે, કારણ કે ઘડિયાળમાં સેલ નથી એટલે સમય નબળો હાલે, બાકી કંઈ વાંધો નથી. જો ઘડિયાળમાં કેટલા વાગ્યા?
ઘડિયાળમાં સેલ નથી એટલે આપણો સમય નબળું રેડી, સેલ સડી જાય ને એટલે સમય આપણો રેડી થઈ જાય. હાલો ઘડિયાળમાં સેલ ચડાવી દઈએ. એમાં આવ્યો નાના છોકરાના કપડાં ધોઈ.
તો કઈ તમને મોટા કરી લીધા, હવે આ છોકરાઓમાં
હે હવે છોકરાના વાળા. અત્યારે છે ને આપણે ગાડી બરાબર કાઢવાની છે, કારણ કે સાફ સફાઈ કરવાની છે. તો એકચ્યુઅલીમાં છે ને ગાડીને બરાબર કાઢી લઈએ. આ ગાડી પણ આપણે પુશ સ્ટાર્ટ શું પુશ સ્ટાર્ટ, તમે સાંભળ્યું છે પુશ સ્ટાર્ટ તો બહુ શબ્દ, તો આપણી ગાડીમાં પુશ સ્ટાર્ટ છે. હું કંઈ નથી જોયું પુશ સ્ટાર્ટ, આને પુશ સ્ટાર્ટ કહેવાય. આમ કરી ક્લચ દબાવી, હા ઉપડી ગઈ ચાવી વગરની. હા પુશ સ્ટાર્ટ સમજી ગયા? પુશ સ્ટાર્ટ એટલે હું લખીમાં, એ લખીમાં મને આ ભરતભાઈની ગાડી હાંકીને આ ગાડી ગમતી નથી, શું કરશું?
હવે લે ને થાર, લે થાર.
હે થાર પૈસા દે ને,
હા, બીજા બે વીઘા વેચી દે, વેચી દે.
હજી બે વીઘા વેચીને કા લઈ લે તું તારે.
હા, લઈ લે.
આટલા હું આ ગાડી એમ બેઠો ને એમ થાય કે હા આમ કેમ અંદર ખાડામાં બેઠો હોય.
અને ઓલી આ ત્રણ ચાર દી લગન ફેરવી ને એ તો જેમ મોટું જીવન ઓછું સડતા જાય ને હેઠું જીવતા પછી મજા ન આવે.
હા એકવાર લેવું તો ખરા, નહીં લઈ એકવાર નહીં લઈ આપણે થાર.
હમ આપણે ને થારે ને બે વીઘા ચક જમીન લે, આ લેવું આ લેવું તે લેવું.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ મૂકી દઈએ.
આ ક્યાં લઈને જા?
જઈને અહીંયા હીરે મારે ધાર્યું સાફ કરવાનું છે એકચ્યુઅલીમાં.
એકલી મુંજાતી હે ને.
હમ ફાઇનલ ગાડી છે ભાઈ હવે ચમકાવી નાખી, જરાક હાથથી ધોઈ નાખી. અહીં રહી ગયું છે જરાક ધોઈ તો હાલે એકચ્યુઅલીમાં. બાકી મસ્ત એવું સાફ કરી નાખી છે. આગળ આપણે યુટ્યુબનો બોર્ડ લગાવ્યો, એમને એમ રહેવા દીધું. એમાં મને કંઈક થોડોક ફેરફાર કરવો તો, કારણ કે બોર્ડ થોડોક આમ વળતો જાય, જોઈએ હવે એમ. બાકી આપણે આ ચેનલમાં એ આટો મારી લેજો, એસકે કિસાન હેલ્પ. હાલો તો ફટાફટ અમે વાડીએ થોડું ઘણું કામ છે કરવા જવાનું છે તો કરતા આવીએ. ભાઈ એક મકોડો મરી ગયો છે ને એક જીવતો છે, બીજો ઉપાડીને જોઈને ક્યાં લઈને જતો હોય, પધરાવા જાય દાદીમાં એમ કે.
એક મોકળો મરી ગયો, બીજો ઉપાડીને જાય પધરાવા.
અત્યારે એવું છે ને આપણા એક દોસ્તાની વાડી, એને છે ને ટૂંકમાં જો આ પ્રમુખ માનનું છે ને ગામમાં એક થ્રેસર છે, હમણાં બધું તૈયાર કરે મારા કિશોરભાઈ ને બધા. એટલે તારી પાસે બેઠો હતી પોલોટી વાળીને હેરખો થઈ. આ છોકરા કઈ ના છે ને એટલે પંજાબમાં ખબર એટલે રેસ લગાડે બાંધીને. હાલો ભાઈ કરી દો ઉભર, હું એક બે ત્રણ કરું પછી આવી ગયો. રેડી કમ્પ્લીટ છે ને બે? હાલો એક બે ત્રણ. લા લા દઉં લીવર દઉં લીવર દઉં. વાહ વાહ એ એ લા ફેસિંગો બગડી ગયા ભાઈ. એ ઓ ધવાડા બારી કાઢ્યો ભાઈ. એ બસ બસ બસ. હવે આવા છોકરા કંઈક નાટક કરતા હતા. બેન કોફી પી લો એકચ્યુઅલીમાં.
વાહ વાહ વાહ, thank you. લે.
વાહ વાહ લખી મારા છોકરાઓને હિસકાવે.
તો મારો બબલો હોય રે,
આ અમારો અમારો ભાણિયો હું તો ક્યાં
જો
એ આ તો રડીને હું તો લાગે
વળે વળી બંધ રાખેલો છે. એટલે
ખીજમાં લાગે ખીજમાં.
રડી રડી રાજમાં રાખે છે.
હાલો તો બકાલ લેવા જાઉં બકાલો.
તું ક્યાં જા? બકાલ લેવા જા?
કાલે સોનલબેનના મહેમાન આવવાના છે.
બકાલ વરસાદ કે નહીં બધું
ઓહો, એ છે હેન્ડલિંગ કરવાનું
એમ નહીં,
લીડર છે રસોડાનો.
એ રસોડાનું છે, હું તો બેહું છે તો એ
એવું છે. અરે ભેહું તો મારે વેચીને થાર લેવી, થાર
થાર લેવી થાર.
હવે ભરતભાઈ આવી જાય તો હવે નવું દેખાઈ ગયું કા સારો.
થાર, અમે થાર લેવી.
હા,
બાકી વળી કંઈક બીજું કંઈક વિચારે, પણ અમે લેખીમાં કે છોકરાના લીડર છે, એક રસોડાના લીડર છે, હું
મમ્મી છોકરાનો લીડર, તું
તારે બધી લેતી
રખડવાનો રખડવાનો લીડર છે.
ફરવાનો લીડર, ફરવાનો ફરવાનો. હા, રખડવાનો.
તારે બધી લેતી દેતી કરવાની.
લેતી દેતી મારે કરવાની હોય ભાઈ, પૈસા મારે જ દેવાના હોય બધીમાં
હા, પૈસાનું કામ છે કરો.
પૈસા તો. હા,
હજારના પસા પસા નોટ લેતો છે.
એક હજાર રૂપિયાને પચાસ પચાસ નહોતું, કઈ વાંધો નહીં લેતા.
પચાસ નોટ. હા,
જો ભાઈ જો પકડ લઈ. હવે કામ લેવાનું તું કે મને સંભળાઈ ગયું.
તુર દાળ ચોખા.
તુર દાળની ચોખા, બીજું આ આંબલી કંઈક લેવાનું છે કે લેવાનું છે કે નહીં?
એ પાછું કઈ
હા, એ જોઈને મને કે પછી કામ લેખીમાં દીવા વાહવા જવાનું છે કે?
હા, મારે.
હાલો ફટાફટ તો દીવા વાહતો આવું. છે કે આંબલી
છે.
છે? કોંગ્રેચ્યુલેશન આંબલી. હા, કાસો ન ખવાય, કાસો ખવાય કે? આજે આપણે નવરાત્રીમાં જાઉં ને જાઉં માંગરોળ
જવું જોઈએ, આજ દી જવું જોઈએ.
જવું જોઈએ ને? હાલો તો જઈએ, બીજું કામ. એમાં તો પેલા છે ને હું અહીંયા અમારા સુરાપુરા બાપા છે ને અહીંયા દીવા વાહતો આવું એકચ્યુઅલીમાં. ફાઇનલી અત્યારે અમારે બેને જવાનું છે માંગરોળ નવરાત્રી કરવા.
સારા દી આજ એકવાર લઈ ગયા દાદા કે બધી.
જાજાદી એટલે હાસી વાત છે. હમણાં મને કેટલા સમયથી તો ફરવા બે ગયા નથી. પણ તને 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 ખબર ને આપણે કામ હોય કંઈક ને કંઈક ખૂટતું જ નથી.
આમે કઈ ગયા.
આપણે તો તમને હમતી હતી એવું તકલીફ થાય તને ખબર નથી.
હમ હમ એ તો આને ખબર
બધું આને ખબર હતી માગું નાખ્યું બધું આને આમ કે છે ને ઢહડા ઢહડા હારા કરવાના ખબર નથી. હે
એવો હે, મને નથી ખબર.
તને ખબર છે આ આ બૂટ તને કોણ?
એ મારા બેનની
ઓહો, આ કઈ આપ્યા?
ભરત.
મને એકચ્યુઅલીમાં આ બૂટ છે ને ભરતભાઈ આપ્યા ગિફ્ટમાં. હું બે સુરત ગયા ને તો ટૂંકમાં હું આમ જરા જોતો હતો હાથમાં પકડીને, તો મને એમ તો કોઈ નથી લેવા. ગાડીમાં ગયો ને તો ભાઈ લઈને આવી ગયો. એ કે હલે કે ગિફ્ટમાં આપ્યા ભરતભાઈ, thank you મારા ભાઈ. પછી મેં ટી શર્ટ આપ્યું. મને અહીંયા યાર મારા હારું કર્યો તો પછી મને એમ થાય કે યાર એના પૈસા આપણે વપરે, મહેમાન છે.
નો.
નો એ ક્યાં આદમી હે. કઈ વાંધો નહીં, હાલો સીધા જઈ નવરાત્રી. મને આ બ્લોગ તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.